ચીનના ખતરનાક વાયરસની ભારતમાં એન્ટ્રી થઈ ચૂકી છે. બેંગલુરુમાં એચએમપીવીનો પ્રથમ કેસ સામે આવ્યો છે. આઠ મહિનાના બાળકમાં એચએમપીવી વાયરસની પુષ્ટિ થઈ. બાળકને તાવ આવતા ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. જોકે બ્લડ ટેસ્ટ કર્યા બાદ આ વાયરસની પુષ્ટિ થઈ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે સત્તાવાર રીતે પુષ્ટિ નથી કરી. ચીનના ઘણા વિસ્તારોમાં આ વાયરસે કહેર મચાવ્યો, તો વૃદ્ધ અને બાળકોમાં ઝડપથી વાયરસ ફેલાતા ચિંતા પણ એટલી જ છે. ચીનના ઘણા રાજ્યોમાં ઇમરજન્સી પણ જાહેર કરી દેવામાં આવી છે. એચએમપીવી વાયરસને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એચએમપીવી વાયરસનો ગુજરાતમાં પ્રથમ કેસ સામે આવ્યો છે. એચએમપીવી વાયરસનો પ્રથમ કેસ Ahmedabad માં નોંધાયો છે. બે મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. બાળક Ahmedabad ની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જોકે આ વાયરસનો સૌથી વધારે ખતરો એ બાળકો પર છે અને કોરોના જેવા જ સામાન્ય લક્ષણો આ વાયરસના પણ જણાઈ રહ્યા છે. ગુજરાતમાં તેની એન્ટ્રી થઈ ચૂકી છે. ચીનમાં આ જ વાયરસે કહેર મચાવ્યો છે અને એ જ એચએમપીવી વાયરસ જેનો ગુજરાતના Ahmedabad માં પ્રથમ કેસ સામે આવ્યો છે. બે મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. જોકે બાળક એ Ahmedabad ની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તો એચએમપીવી વાયરસ કે જે સંપર્કમાં આવવાથી પણ ફેલાઈ રહ્યો છે, તો આ જ વાયરસ કે જે દહેશત પણ મચાવી શકે છે, કહેર ચીનમાં મચાવેલો છે. સૌથી વધારે પ્રમાણમાં કેસ ત્યાં નોંધાઈ રહ્યા છે. બીજી તરફ એક બાદ એક કેસ સામે આવી રહ્યા છે. ભારતમાં વાયરસની પુષ્ટિ થઈ છે, જ્યારે આ સાથે ગુજરાતમાં તેનો પ્રથમ કેસ સામે આવી ચૂક્યો છે. તો શરદી, ખાંસી જેવા સામાન્ય લક્ષણો પહેલા જોવા મળે છે અને ત્રણ થી આઠ દિવસમાં તેના ઓરિજિનલ લક્ષણો જોવા મળતા હોય છે. જો કે આ એચએમપીવી વાયરસ કે જેની હાલ કોઈ રસી નથી, જો કે કોઈ એવી એન્ટીબાયોટિક કે દવાઓ પણ હજી વિશેષ નથી સામે આવી, પરંતુ સાવધાની અને સતર્કતા એકમાત્ર ઉપાય જણાઈ રહ્યો છે. માટે સાવધાન અને સતર્ક રહેવું. નાના બાળકો અને વૃદ્ધો પર સૌથી વધારે પ્રમાણમાં ખતરો છે. રોગ પ્રતિકારક શક્તિ જેમની નબળી હોય તેમના પર સૌથી વધારે તેની અસર થતી જોવા મળતી હોય છે. જો કે આ પ્રાથમિક લક્ષણો છે અને આજ વાયરસનો પ્રથમ કેસ એ Ahmedabad માં નોંધાઈ ચૂક્યો છે, એટલે ખતરો છે, પરંતુ સાવધાની અને સતર્કતા પણ એટલી જ જરૂરી છે. બે મહિનાના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ખાનગી હોસ્પિટલમાં તે સારવાર હેઠળ છે અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, એચએમપીવી વાયરસ કે જેની ગુજરાતમાં પ્રથમ કેસ સામે આવી ચૂક્યો છે, આ બાળકની સ્થિતિને લઈ અપડેટ શું છે, શું રિપોર્ટમાં સામે આવ્યું છે તે જણાવશો.
જો આજે જી ધ્રુવિશા, ખાસ એચએમપીવી હ્યુમન આ વાયરસ જે છે તેને લઈને આરોગ્ય વિભાગ સતત ચિંતિત હતું. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પણ એડવાઇઝરી જાહેર કરી હતી. દેશનો પહેલો કેસ બેંગ્લોરની અંદર નોંધાયા બાદ ગુજરાતની અંદર પણ આ વાયરસની દસ્તક થઈ છે. Ahmedabad ની અંદર એક ખાનગી હોસ્પિટલમાં રહેલ બાળકને આ વાયરસનો ચેપ લાગ્યો હોય અને તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોય તે પ્રકારની માહિતી જે છે તે સામે આવી છે. Ahmedabad ની ચાંદખેડા ખાતેની એક ખાનગી હોસ્પિટલ છે જેમાં સારવાર રહેલા આ બાળકનો Hmpv Virus જે છે તેનો રિપોર્ટ પોઝિટિવ માલુમ પડ્યો છે. અને મહત્વનું છે કે સમગ્ર દેશની અંદર જ્યારે આ વાયરસને લઈને એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે ત્યારે ગુજરાત સરકારે પણ તેની એડવાઇઝરી જાહેર કરી હતી. દેશનો આ બીજો કેસ જે છે તે ઓફિશિયલ રીતે નોંધાયો છે, કારણ કે પહેલો કેસ જે છે તે બેંગ્લોરમાં એક બાળકીનો નોંધાયો છે અને હવે બીજો કેસ Ahmedabad ની આ ખાનગી હોસ્પિટલની અંદર નોંધાયો છે. આરોગ્ય વિભાગ સતત આ વાયરસને લઈને ચિંતિત છે અને તેને લઈને એડવાઇઝરી પણ ઇસ્યુ કરવામાં આવી હતી. આરોગ્ય વિભાગના દાવા પ્રમાણે આ વાયરસથી વધુ ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતી જરૂરી છે. આરટીપીસીઆર સહિતના જે પણ ટેસ્ટ થતા હોય છે તે ટેસ્ટના માધ્યમથી આ વાયરસ જે છે તેનું ડિટેક્શન થતું હોય છે અને ગુજરાતની અંદર આ પહેલો કેસ નોંધાયો છે. મહત્વનું છે કે નાના બાળકો અને વૃદ્ધોને સૌથી વધુ આ અસર કરે છે વાયરસ, અને તે પૈકી જ જે હાલ સુધીમાં દેશની અંદર જે બે કેસો નોંધાયા છે તેમાં એક બેંગ્લોર અને બીજો Ahmedabad. આ બંને કેસો જે છે તે બાળકોને નોંધાયા હોય તેમાં પોઝિટિવ જે લોકો છે તે પૈકી બંને કેસો બાળકો હોય તે પ્રકારનું માલુમ પડ્યું છે. અને આરોગ્ય નિષ્ણાંતો પણ કહે છે કે બાળકો અને વૃદ્ધોમાં સૌથી વધુ આ કેસ જે છે તે નોંધાતા હોય તે પ્રકારનો રેશિયો જે છે તે જોવા મળી રહ્યો છે.
જી નિકુંજ, જણાવવા બદલ આભાર આપનો.